તો ફાઇનલી ભાઈ પહોંચી ગયા છે આપણે બગદાણા. આ ગાડી આપણી પાર્કિંગ કરી દીધી છે. અહીંયા આ બધી પ્રસાદીની દુકાનો છે. અને પહેલાં તો મંદિરની અંદર જઈએ છીએ એટલે પહેલાં ભાઈ આપણે શૂઝ છે જે આગળ બૂટ ઘર છે ત્યાં પાર્કિંગ કરી દઈએ. જે જૂતા ઘર છે એની આગળ એક બીજું સ્ટોરેજ રૂમ પણ છે, લગેજ રૂમ, ત્યાં તમે કદાચ પોતાના બેગ કે થેલા વધારાના હોય એવું બધું તમે મૂકી શકો. અત્યારે આપણે આપણા શૂઝ પહેલાં મૂકી દઈએ ભાઈ. ટ્રાફિક તમે જોઈ શકો, આવું કાંઈક બધું ટ્રાફિક છે ભાઈ. અને આવી રીતે છે ને ભાઈ આ બૂટ ઘર છે અને લગભગ આગળ 7-8 આવી રીતના બૂટ ઘરો છે જે નિઃશુલ્ક છે. અહીંયા આપણે પોતાના શૂઝ મૂકવાના રહેશે અને અહીંયાથી તમને એક ટોકન આપે છે એ પણ તમને બતાવું. આગળ જે છે બીજો એક એ લગેજ રૂમ છે, ત્યાં પોતાના બેગ કે થેલા એવું કંઈ મૂકવું હોય તો ત્યાં મૂકી શકીએ આપણે.
3 નંબરની બારી ઉપર.
આવી રીતે ભાઈ આખા બેગ આપે છે અને એની અંદર ભાઈ આપણે આવી રીતે શૂઝ નાખવાના હોય છે.
નંબર ઉપર આપો.
3 નંબર ઉપર, વાંધો નહીં ભાઈ. અત્યારે ટ્રાફિક વધારે છે એટલે અહીંયાથી બેગ આપે છે અને આગળ 3 નંબર ઉપર આપણે જમા કરવાના હોય છે. બાકી તો ટ્રાફિક ઓછું હોય ને ત્યારે ભાઈ અહીંયા જ લઈ લે છે, જઈએ છે. બાકી આવી રીતે બહાર પણ અહીંયા સ્ટેન્ડ નાખેલા છે. એવું લાગે છે કે ભાઈ આપણા શોખ છે એ કાઢી જ નાખીએ. ભાઈ અહીંયા છે ને આ રીતે શૂઝ આપવાના છે, અહીંયાથી આવું આ ટોકન આપે છે અને જ્યારે ભાઈ દર્શન કરીને આવો, ફરીને આવો ત્યારે ટોકન અહીંયા જમા કરાવો એટલે તમને તમારા શૂઝ ચપ્પલ બધું પાછું આપી દેશે. આવું જોરદાર ડેકોરેશન છે ભાઈ બહારનું, જોઈ શકો તમે. અહીંયા સામે છે ભાઈ આ બગદાણા ધામ, બાપા સીતારામ. તો જઈએ ભાઈ અંદર અને તમને દર્શન પણ કરાવું અને અંદરના વ્યૂ પણ તમને બતાવું. જોઈ લો, આ છે બગદાણા ધામ અને ટ્રાફિક ભાઈ જુઓ, હજી ગુરુ પૂનમ આવતીકાલે છે પણ તોય ટ્રાફિક ભાઈ જોરદાર છે. જો ભાઈ આ ભાઈ આવી રીતે કંઈક માનતા છે એટલે દર્શન કરવા જાય છે બાપાના. અહીંયા ભાઈ અત્યારે બંધ છે, નકર અહીંયા પેલા ચા ઘર હતું જ્યાં બધા ચાની પ્રસાદી આપતા ને. અને મંદિરની અંદર એન્ટર થતા ભાઈ સૌ પ્રથમ પહેલાં ભૈરવનાથ દાદાના દર્શન કરીએ આપણે. અહીંયા છે ભાઈ આ ભૈરવનાથજીનું મંદિર, દર્શન કરી લ્યો ભાઈ બધા. જય કાલ ભૈરવ. બગદાણા જે લોકો ચાલીને પદયાત્રિકો આવતા હોય છે એ લોકો અહીંયા માટે હાથ પગ ધોવાની સુવિધા છે, ત્યાં ગરમ પાણી પણ આવતું છે, ઠંડુ પાણી આવતું છે અને અહીંયા પીવા માટે મિનરલ વોટરની પણ સુવિધા છે.
અને આવી રીતે બધું ભાઈ બધા ધર્મપ્રેમી માણસો તેમજ બાપાના ભક્તો ભાઈ વિસામો લેતા હોય છે. અને સામે જે છે બજરંગદાસ બાપાનું મંદિર છે. દર્શનમાં તમે હજી હાલ લાઈન જોઈ શકો કેટલી બધી લાઈન છે. એટલે દર્શન હું તમને કરાવું થોડીક વારમાં, થોડુંક ટ્રાફિક હળવું થઈ જાય એટલે ત્યાં સુધી આપણે બીજું જોઈએ મંદિરમાં. અહીંયા જે નવું મંદિર પછી પાછળથી બનાવવામાં આવ્યું એ આ મંદિર છે, આખું મંદિર બજરંગદાસ બાપાનું તેમજ રામજી મંદિર છે. અહીંયા એક અન્નપૂર્ણા માતાજીનું તેમજ મહાદેવજીની મૂર્તિ છે, જે જેમ ભૈરવનાથનું મંદિર છે એવી જ રીતે અહીંયા અન્નપૂર્ણા માતાજીનું પણ મંદિર છે. અને ભાઈ ટ્રાફિક તમે જોઈ શકો, ઘણું બધું ટ્રાફિક છે. હજી Guru પૂર્ણિમા આવતીકાલે છે એટલે ઘણું બધું ટ્રાફિક આની કરતાં વધારે પણ તમને જોવા મળશે. એક આ મંદિરે પણ તમને દર્શન કરાવી દઉં, જે લોકો બહારથી જોતા હોય છે એ લોકો. તો હવે આ જે મંદિર છે ને આ પાછળથી બનાવવામાં આવેલું હતું, જે આરસનું મંદિર છે. અહીંયા રામજી મંદિર છે તેમજ બજરંગદાસ બાપાની મૂર્તિ છે, એ પણ તમને આગળ હું વિડીયોમાં બતાવું. જો ભાઈ આવું સુંદર મજાનું મંદિર છે ભાઈ, જોરદાર. અને સો અહીંયા પણ સરસ મજાનું ભાઈ ડેકોરેશન કરેલું છે. અને સામે જે ભાઈ બાપાની મૂર્તિ છે ને એ ચાંદીની મૂર્તિ છે. અને હાલ અત્યારે હજી ડેકોરેશન ચાલુ છે ભાઈ. જે મૂર્તિ તમે જોઈએ ચાંદીની મૂર્તિ છે બાપાની. અને ઉપર જે છે રામજી મંદિર છે, એ જોવા માટે પણ જઈએ. અને અહીંયા મંદિરની ડાબી સાઈડથી ભાઈ આવી રીતે જવાનું હોય છે. જઈએ છીએ ભાઈ ઉપર. ઉપર છે રામજી મંદિર, એના પણ દર્શન કરીએ આપણે. તો અહીંયા જે છે રામ લક્ષ્મણ અને જાનકીજીની મૂર્તિ છે, એ પણ તમે જોઈ શકો. બાકી આવી રીતે છે હનુમાનજીની મૂર્તિ તેમજ બાજુમાં ગણપતિજીની મૂર્તિ છે. અને ભાઈ એકદમ જોરદાર મૂર્તિ છે, આવી મૂર્તિ તમને ક્યાંય જોવા નહીં મળે. અને આ છે મંદિરનો આવો ભાઈ ઘુમ્મટ. તો અહીંયાથી જે દર્શન કરવા ગયા આપણે, અંદરથી જ બીજો રસ્તો છે અને ઉપરથી દર્શન કરીને નીચે ઉતરતું હોય છે. આવું કંઈક ભાઈ આ મંદિર છે. અને અત્યારે ડેકોરેશન ગુરુ પૂર્ણિમા હિસાબે જોરદાર છે. ભાઈ આ છે ને આ સમાધિ મંદિર છે, બજરંગદાસ બાપાનું સમાધિ મંદિર છે. અત્યારે હાલ ડેકોરેશન કરે છે ભાઈ જોરદાર. અને ત્યાંના પણ દર્શન કરાવું તમને બજરંગદાસ બાપાની સમાધિના. આ છે સમાધિ મંદિર બજરંગદાસ બાપાનું, જ્યાં બાપાએ સમાધિ લીધી હતી, જોઈ શકો તમે. અને અહીંયા અત્યારે હાલ ડેકોરેશન બધું ચાલુ છે આવી રીતે બધા. એટલે આવતીકાલે વધારે તમને હજી ડેકોરેટિવ જોવા મળશે. તો આ છે ધ્યાન મંદિર બજરંગદાસ બાપાનું. અને ભાઈ બધા ભક્તો ભાઈ સરસ મજાનો ભાઈ આનંદ લેશે બજરંગ. સીતારામ સીતારામ. ચેનલ ઉપર આવશે યુટ્યુબમાં.
અમારા પ્રમુખ નું લેજો.
હા ભાઈ સરસ મજાનો બાપાનું મંદિર છે ને ભાઈ. અત્યારે અહીંયા બ્લોક નાખી દીધા છે, પણ જ્યારે પહેલા મંદિર હતું ને અહીંયા સરસ મજાની રેતી હતી અને અહીંયા માણસોને બેસવાની મજા જ કંઈક અલગ આવતી હોય. અહીંયા પોતે પણ ઘડીક તમે ધ્યાનમાં બેસો તો બેસી શકો એવી વ્યવસ્થા છે. જો બધા લોકો અહીંયા આવી રીતે બધા બેઠા છે.
અને આગળ એક પાર્કિંગ છે જ્યાં બજરંગદાસ બાપાની પોતાની એમ્બેસેડર કાર પડી છે, એ પણ હું તમને દેખાડું. અત્યારે આવો કંઈક આ મંદિરનો નજારો છે ભાઈ. અને બધા ઉપર જો તમે કબૂતરો બેઠા છે અત્યારે મંદિર ઉપર.
બધા
અહીંયા ભાઈ એક સાધુ મહારાજ બેઠા છે અને બધા આશીર્વાદ લે છે. ઓમ નમો નારાયણ. તો ભાઈ આ જે ગાડી છે ને, આ બજરંગદાસ બાપાની એમ્બેસેડર ગાડી છે, GJS 6631, જોઈ શકો તમે, શ્રી ગુરુ આશ્રમ બગદાણા. અને હાલ કન્ડિશન પણ હજી ટીપટોપ છે ગાડીની, તમે જોઈ શકો. બજરંગદાસ બાપા પોતે વાપરતા ને એ એમ્બેસેડર કાર છે ભાઈ. હાલ છે ને અત્યારે ટ્રાફિક ન થાય ને એના માટે ચા ઘર અહીંયા શિફ્ટ કરી દેવામાં આવેલું છે અને બધા ભક્તો અહીંયા ચા પીવે છે ભાઈ, કારણ કે ભાઈ જે સામે જગ્યા હતી એ થોડીક નાની પડે, ગુરુપૂર્ણિમા હિસાબે ટ્રાફિક વધી જાય, એટલા માટે ચા ઘર ભાઈ અહીંયા આ ગ્રાઉન્ડમાં શિફ્ટ કરી દીધી.
એટલે
ધીમે ધીમે શું શું બાકી રહે હું તમને દેખાડતો જાઉં છું.
છે.
ભાઈ પબ્લિક એટલું બધું છે ને એટલે કદાચ કંઈક એવું એક્સિડેન્ટલી બનાવ ન બની જાય, જેથી અહીંયા એમ્બ્યુલન્સની પણ સરસ મજાની વ્યવસ્થા કરેલી છે. કદાચ ઇમરજન્સી જો જરૂર પડે તો એમ્બ્યુલન્સોની પણ વ્યવસ્થા છે અહીંયા. તો અત્યારે જે આપણે દર્શનની લાઇનમાં છે ગાદી મંદિરની લાઇનમાં છીએ. આગળ તમને એ પણ દર્શન કરાવું કે જે વધારે મેઇન મંદિર, મેઇન બધા વધારે દર્શન કરતા હોય તો આ જગ્યા ઉપર છે, જે છે ગાદી મંદિર, એ પણ આપણે જોવા માટે જઈએ. અને દર્શનનું ટ્રાફિક તમે જોઈ શકો, એટલું બધું આ ટ્રાફિક છે દર્શનનું. તો દર્શન કરી લેજો ભાઈ બધા બજરંગદાસ બાપાના. તેમજ અહીંયા બાપાના ચરણો છે. જય બજરંગ, જય બજરંગ. તો ભાઈ આ છે ગાદી મંદિર, જ્યાં લોકો વધારે ટ્રાફિક આ મંદિર ઉપર હોય છે દર્શનનું. જો તમે જોઈ શકો. સીતારામ. ભાઈ આ તું ગાદી મંદિર જ્યાં આપણે દર્શન કર્યા અને વધારે ટ્રાફિક ગાદી મંદિરે હોય છે દર્શનનું. જો ભાઈ હજી લાઈન તો છે જ ને. તો આ હતા બધા અલગ અલગ મંદિરો જ્યાં આપણે દર્શન કર્યા. આગળ જતા હું તમને જે અન્નક્ષેત્ર ચાલે છે એ પણ વિડીયોમાં બતાવીશ. બગદાણા એવું ધામ છે ને મિત્રો કે જ્યાં માણસો દેશ વિદેશથી આવે છે. બાકી જે લોકો અહીંયા સ્થાનિક છે, આજુબાજુના છે, એમને અહીંયાનું મહત્વ નથી ખબર. બાકી જે બગદાણા ધામ છે, વિશ્વ પ્રસિદ્ધ બગદાણા ધામ છે અને અહીંયા દેશ વિદેશથી પણ લોકો આવે છે દર્શન કરવા માટે. અહીંયા છે આ જે Bagdana aashram છે એનું કાર્યાલય છે, જે અહીંયા જે વ્યવસ્થા બધા ટ્રસ્ટીઓ જે કરે છે, જે બધું આયોજન કરે છે, એમનું અહીંયા કાર્યાલય છે. તો જેટલું દેખાડવા જેવું હતું એટલું તમને દેખાડ્યું છે. બીજું જો કાંઈ બગદાણામાં કાંઈ રહી જતું હોય જોવાનું તો માફ કરજો. અને હવે અત્યારે આપણે જઈએ છીએ નંદીગ્રામ તરફ, જ્યાં જે અન્નક્ષેત્ર ચાલુ હોય છે ત્યાં. અને મંદિરની અંદર અહીંયા આવી રીતે મેડિકલની પણ સુવિધા છે, જે લોકો અહીંયા પણ આવી રીતે સેવા પૂરી પાડે છે.
અને અહીંયા રોકાવાની પણ જોરદાર વ્યવસ્થા છે ભાઈ. આવી રીતે આ ચા ઘર છે, અહીંયા ચા અને કોફીની વ્યવસ્થા હોય છે. આપણે કોફી પીવા માટે બેઠા છીએ ભાઈ. ભાઈ આ જગ્યા ઉપર તમે ચા કે કોફી પીશો ને, જે તમે ગમે એ હોટલમાં રૂપિયા દઈને પીશો ને ભાઈ, આવો ટેસ્ટ નહીં આવે, કારણ કે ભાઈ પ્રેમથી જે ચા અને કોફી પીવડાવે છે એનો ટેસ્ટ જ કંઈક અલગ હોય છે. અહીંયા મંદિરની અંદરથી જ તે અહીંયા ભોજનશાળાનો એક બીજો રસ્તો, શોર્ટકટ રસ્તો મૂકવામાં આવેલો છે, જે ઘણા ટાઈમથી છે. અને મંદિરની અંદરથી જ તમે અહીંયા ભોજનશાળામાં એન્ટ્રી લઈ શકો. આપણે જઈએ છીએ અત્યારે ભોજનશાળામાં, ત્યાંનો પણ તમને એક સીન સરસ મજાનો બતાવું. અને ટ્રાફિક તમે જોઈ શકો અત્યારે અહીંનું. તો અત્યારે ભાઈ છે ને આ ઘણા બધા કાઉન્ટર બધા ચાલુ છે, છેક અહીંયા સુધી પ્રસાદીનું કાઉન્ટર ચાલુ છે. કારણ કે ગુરુપૂર્ણિમા છે અત્યારે હાલ બધા કાઉન્ટર ખોલી નાખવામાં આવેલા છે. જો બધા જે પ્રસાદી લે છે ભાઈ. હાલ અત્યારે બધા કાઉન્ટર પ્રસાદીમાં ફૂલ છે અને બધા ભાઈ પ્રસાદી લેવા માટે ભક્તો અત્યારે રાહે છે. અને અત્યારે ભાઈ છે ને ટ્રાફિકના હિસાબે સ્ટીલની ડીશ કેન્સલ કરી છે, પેપર ડીશનો ઉપયોગ કરવામાં આવે છે, જે યુઝ એન્ડ થ્રો થઈ શકે, જેનાથી ભાઈ ટ્રાફિક ન થાય, કારણ કે અત્યારે બધી ડીશો એટલી બધી ધોઈ ન શકાય, એટલા માટે થઈને ભાઈ પેપર ડીશનો આવી રીતે ઉપયોગ થાય છે. કારણ કે ભાઈ એટલી બધા પબ્લિકમાં એટલી બધી ડીશો ધોવાય અને માણસોને વધારે રાહે રહેવું પડે. રીતે પેપર ડીશનો ઉપયોગ થાય છે, જેમાં લોકો પ્રસાદી લઈ શકે અને પછી પેપર ડીશ કચરા પેટીમાં જવા દે છે. એમાં આવી રીતે આ ટ્રેક્ટરનો ઉપયોગ થાય છે. અને ભાઈ અહીંયાથી છે ને કાઉન્ટર ચાલુ થાય છે અને તમે છેક સુધી જોઈ શકો ત્યાં સુધી બધા ભક્તો પ્રસાદી લે છે ભાઈ. અને ઘણું બધું ટ્રાફિક છે ભાઈ. તો ભાઈ હાલ અત્યારે તમે ભોજનશાળાનું ટ્રાફિક જોઈ શકો ભાઈ. જો આ બધું છે ને પ્રસાદી માટેનું ટ્રાફિક છે અત્યારે. સીતારામ સીતારામ. અને ભાઈ હજારો માણસો અત્યારે એક સાથે પ્રસાદી લે છે. બધા કાઉન્ટર અત્યારે ખોલી નાખવામાં આવેલા છે. તો અહીંયાથી ફરી પાછા આપણે મંદિરની અંદર એન્ટર થઈ ગયા છીએ. આમ તો ભાઈ અહીંયાથી છે ને આપણે બહારની સાઈડ જ નીકળી જઈએ, જે થોડુંક બહારનું જોવાનું છે એ પણ તમને દેખાડી દઉં. તો બહારની સાઈડ જ નીકળી જઈએ. અને અહીંયા ભાઈ છે ને આ એક કાલના સ્ટેજ પ્રોગ્રામની તૈયારી થાય છે. અહીંયા સામે સ્ટેજ બનાવેલું છે અને અહીંયા કદાચ કંઈક ભવ્ય સંતવાણીનો પ્રોગ્રામ હશે. અને અત્યારે તો હાલ બધા લોકો અહીંયા આરામ કરે છે.
અહીંયા સામે આ નંદીગ્રામ છે, રોકાવાની સુવિધા છે, ગાડલા તેમજ ગોદડાની વ્યવસ્થા અહીંયા છે. આગળ બીજું એક ગોપાલગ્રામ છે. એવી રીતે બગદાણા ધામ ભાઈ ઘણું મોટું છે, ગમે એટલું માણસો અહીંયા રોકાઈ શકે એવી વ્યવસ્થા છે. ભોજનશાળા એવડી મોટી છે અને ભાઈ સરસ મજાની વ્યવસ્થા પણ છે અહીંયા. અહીંયા આ લગેજ રૂમ છે, અહીંયા તમારે કાંઈ પોતાના બેગ કે થેલા કાંઈ સાચવવા હોય તો તમે અહીંયા મૂકી શકો. બાકી ભાઈ ટ્રાફિક જો હજી ચાલુ જ છે. બગદાણા ધામ ફરીને ભાઈ ફરી પાછા આપણે આવી ગયા છે, જ્યાં આપણે શૂઝ મૂક્યા હતા ત્યાં આપણે આ ટોકન દઈને ભાઈ આપણા શૂઝ ત્યાંથી પરત લેવાના છે. અને બાકી હવે તમને થોડીક અહીંયાની બજાર દેખાડું. આ તો મંદિરનો ગેટ, અહીંયાથી લઈ લે ભાઈ આપણા શૂઝ. અયો ભાઈ ખારીથી બાપા સીતારામના દર્શન કરવા માટે આવ્યા છે ભાઈ. તો ફરી પાછા આપણે આવી ગયા છીએ મેઇન ગેટની સામે. ભાઈ અહીંયા છે આ મેઇન ગેટ, અને આડા દિવસે ભાઈ અહીંયા સુધી વાહનો આવે છે, પણ હાલ અત્યારે ભાઈ ટ્રાફિકના હિસાબે, ગુરુ પૂર્ણિમાના ટ્રાફિકના હિસાબે પાર્કિંગ અલગ જગ્યાએ આપેલું છે. બાકી આડા દિવસે તમે અહીંયા સુધી વાહન લાવી શકો. અહીંયા કોમન ટોયલેટ બાથરૂમ છે, આ બાજુ બધી પ્રસાદીની દુકાનો છે, તેમજ અહીંયા બધી છે ને ભાઈ આ ખરીદી માટેની અલગ અલગ દુકાનો છે બધી, એ પણ તમને દેખાડું હું. ભાઈ બીજા બે ભાઈ આપણા સબસ્ક્રાઈબરો મળ્યા છે, આ પાલીતાણાથી જ છે, ભવાની તળાવથી, જે પૂનમ ભરવા આવ્યા છે ભાઈ બાપાની. તો આવી ભાઈ આ બજાર છે, બંને બાજુ દુકાનો છે જેમાં અલગ અલગ બધી વસ્તુઓ મળે છે, રમકડાઓ મળે છે, તેમજ બધી આવી ઓઢણીઓ મળે છે, તેમજ ભાઈ આવી બધી અલગ અલગ આ વસ્તુઓ બધી મળે છે.
છે.
જાજી વધારે દુકાન ભાઈ રમકડાની છે જો ભાઈ. અને ઘણા લાંબે સુધી ભાઈ બજાર છે. અત્યારે રાત્રિનો જ ભાઈ કેવો સીન આવતો હોય કોને ખબર, પણ હવે જેટલું તમને દેખાડે એટલું બધું દેખાડું છું. તો આમ છેક સુધી લાંબે સુધી ભાઈ અલગ અલગ બધી છે, જેમાં ભાઈ આવી રીતે ખાવા પીવાની વસ્તુઓ તેમજ કપડાં છે, કટલેરી છે, વાસણો છે, રમકડા છે, અલગ અલગ ઘણી બધી વસ્તુઓ મળતી હોય છે.
દુકાનો
મંદિરની એક્ઝેક્ટ સામે છે. તો બજરંગદાસ બાપાના સરસ મજાના દર્શન કરીને તેમજ સરસ મજાનો વિડીયો બનાવ્યો છે, ડ્રોન શોટ પણ લીધા છે. અને બસ આજના વિડીયોમાં આટલું જ ભાઈ, મળીએ નવા વિડીયોમાં એક નવી જગ્યા. જો ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તેમજ વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
અને સાથે તેથી કરીને
આવા નવા અવનવા વિડીયો તમને આપણી ચેનલ ઉપર જોવા મળશે.
તો છે
બધાને જય બાપા સીતારામ, બજરંગદાસ બાપાની જય. અને હાલ અત્યારે બધું ટ્રાફિક હજી ચાલુ જ છે, અને આપણે અહીંયાથી જઈએ છીએ પાર્કિંગ તરફ, જે આપણી ગાડી પડી છે.
તમે જોઈ શકો. અને.
હવે અહીંયાથી આપણે ઘર તરફ નીકળી જઈશું, કારણ કે અહીંયાથી આપણે ઘરનું અંતર પણ 40 કિલોમીટર જેવું છે. તો એ હવે ઘર તરફ. બધાને બાપા સીતારામ.